લખતર તાલુકાના ભલાળા ગામે ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કરાયું ભવ્ય સ્વાગત. લખતરના ભલાળા ગામે લખતર દસાડા ધારાસભ્ય જિલ્લા ભાજપ મહામંત્રી સહિત સંકલ્પ યાત્રાનું કરવામાં આવ્યું સ્વાગત. લખતર ગામે વિકસિત સંકલ્પ યાત્રા આવતા ભલાળા ગામના સરપંચ, લખતર દાસડા જિલ્લા મહામંત્રી, તાલુકા પંચાયત વિકાસ અધિકારી, તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. લખતર તાલુકાના ભલાળા ગામે માંગ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવતા નાની બાળાઓ દ્વારા રથનું આરતી અને તિલક તેમજ ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું. ભારતમાં ખાસ કરીને ગુજરાતની માં જનજન સુધી જન કલ્યાણ યોજનાઓ પહોંચાડવા માટે શરૂ થયેલ વિકસિત ભારત સરકાર આજરોજ લખતર તાલુકાના ભલાળા ગામ ખાતે આવી પહોંચી હતી. ત્યારે ભલાળા ગ્રામ પંચાયતના સરપંચ અજયસિંહ રાણા દ્વારા સાથે નાના બાળકો દ્વારા આરતી ઉતારી અને ફુલહાર કરી રથનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને વિકસિત સંકલ્પ યાત્રામાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓને ગેસની કીટો તેમજ આયુષ્માન ભારત કાર્ડ, રેશન કાર્ડ તેમજ ગ્રામ પંચાયતમાં ઉમદા કામગીરી અંગેના સર્ટિફિકેટ જેવા લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત છેલ્લા એક મહિનામાં ત્રણસો કરતાં વધારે લાભાર્થીઓને ફ્રી ગેસ કનેક્શન આપવામાં આવ્યા હતા. અને આ કાર્યક્રમની ખેડૂતો માટે અલગ અલગ પ્રકારના પાકના પ્રકારો તેમજ આધુનિક ડ્રોન મારફત દવા છંટકાવનો ડેમોટેશન પણ કરવામાં આવ્યું હતું. ને આ કાર્યક્રમની માં ભલાળા ગામની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોને આવકાર્યા હતા. કાર્યક્રમમાં લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર, સુરનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવાલિયા, તાલુકા વિકાસ અધિકારી અરવિંદભાઈ પારઘી, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ ગુણવંતભાઈ વાઘેલા, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ત્યારે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં લખતર તાલુકાના હેલ્થ ઓફિસ, તાલુકા પંચાયતના કર્મચારીઓ, આશા વર્કરો, આંગણવાડીને આશા વર્કર બહેનો તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગ્રામ લોકો અને ભાજપના હોદ્દેદારોના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ તમામ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભલાળા ગ્રામ પંચાયત તલાટી સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત સાથોસાથ લખતર તરમાણિયા ભાલાળા રોડનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, જે રોડ બે દશાંશ સાત સાત લાખના ખર્ચે દસ કિલોમીટર લાંબો બનાવવામાં આવશે. આ રોડનું ખાતમુહૂર્ત થતા ભાલાળા અને તળડિયા ગામના લોકો દ્વારા ધારાસભ્ય તેમજ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
અને સત્યોતેર લાખ જેટલી માતબર રકમથી થવાનો છે, ત્યારે એના ખાતમુહૂર્ત પ્રસંગ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આજના કાર્યક્રમ તાલુકા પંચાયતના પ્રમુખ માનનીય વાસુભાઈ.
પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નવું મકાન બનાવવા માટે રૂપિયા એક લાખ વીસ હજારની સહાય મળેલી છે. તે પહેલાં અમે સહકુટુંબ કાચા મકાનમાં રહેતા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાય મળવાથી અમે સહકુટુંબ પાકા મકાનમાં રહીએ છીએ. જય ભારત, જય હિન્દ.
આયુષ્યમાન ભારત કાર્ડ યોજના, તો આ યોજના ખૂબ સરસ છે, જેમાં દસ લાખ સુધીનો લાભાર્થીને લાભ મળે છે અને આ યોજનામાં હૃદય રોગ, હુમલો વગેરે રોગોની સારવાર માટે યોજના છે, જેમાં અમારા ગામના ઘણા બધાને આનો લાભ મળેલો છે અને ઘણાએ લાભ લીધેલો છે. ગરીબ પરિવાર માટે આ યોજના ખરેખર ખૂબ આશીર્વાદરૂપ નીવડી છે. અસ્તુ, જય હિન્દ.
વધારે મેક્સિમમ પંચાણું ટકા મત આ ગામે આપ્યા છે. ભૂતકાળમાં આભાર દર્શનમાં પણ આવવાનું થયું હતું. કદાચ તુલાથી બાધા પણ આપણા ગામના થઈ હતી, ત્યારે પણ આવવાનું થયું હતું. અવારનવાર આવવાનું થાય છે, પણ એક સરકારી કાર્યક્રમના માધ્યમથી અને આપને આપેલો કોલ, આ તમારો જે વર્ષો જૂનો પ્રશ્ન હતો લખતર તનમણિયા ભલાળા, એ રસ્તાનું કામ એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં બે કરોડ અને સત્યોતેર લાખ દસ કિલોમીટર અને ચારસો મીટર સાડા સાડત્રીસ એમએમ બીયુએસજી, વીસ એમએમ બીએમ અને બીજું સાડા સાડત્રીસ એમએમ એમ કરી અને આ એક રિસર્ફેસની કામગીરી રોડની થવાની છે. સાઈડમાં માટીકામ પણ થવાનું છે અને એની સાથે ગામતળની અંદર અઢીસો વત્તા બીજા સો મીટર, સાડી ત્રણસો મીટર આ રસ્તાની અંદર સીસી રોડ પણ આજ રસ્તાની અંદર લેવામાં આવ્યો છે. અહીંયા ડેપ્યુટી એન્જિનિયર પટેલભાઈ પણ ઉપસ્થિત છે, કોન્ટ્રાક્ટર પણ ઉપસ્થિત છે.
ત્યારે એમને હું ખાસ વિનંતી કરું છું કે આ કાર્ય જે રીતે યુવરાજસિંહે કર્યું એ પ્રકારે ગુણવત્તા સભર ક્વોલિટી વાળું કામ બને અને વર્ષો પછી અહીંયા ગમે ત્યારે આવીએ ત્યારે લોકો યાદ કરે કે રસ્તો ખૂબ સરસ ગુણવત્તા વાળો કર્યો છે. એ પ્રકારનો રસ્તો એ ડેપ્યુટી એન્જિનિયરના માર્ગદર્શન નીચે કોન્ટ્રાક્ટરના મારફતે થાય એવી કોન્ટ્રાક્ટર અને ડેપ્યુટી એન્જિનિયરને પણ વિનંતી કરું છું. ટૂંક જ સમયમાં આજે કામ શરૂ થયું છે એટલે ટૂંક જ સમયની અંદર આ કામ પૂર્ણ થશે. આમ જોવા જઈએ તો આ રસ્તે આવવું હોય તો ખરેખર યુવરાજસિંહે કહ્યું એ પ્રકારે બાઇક કે છકડામાં આવવું હોય તો બી તકલીફ પડે. અત્યારે અમે આવ્યા તો કડુ બાજુથી આવ્યા છીએ, એટલે તમારો પ્રશ્ન ખૂબ સાચો હતો અને એ પ્રશ્નનું આજે નિરાકરણ થઈ રહ્યું છે. ત્યારે ગામ આગેવાનોએ પણ અને તનમનિયાના આગેવાનોએ પણ આ રસ્તાના સંદર્ભમાં મારો આભાર માન્યો, એમનો હું આભાર માનું છું. અને એની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી માનનીય નરેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓના હસ્તક જ માર્ગ મકાન વિભાગ છે, એટલે રાજ્યના મુખ્યમંત્રીને પણ અભિનંદન સાથે એમનો હું ધારાસભ્ય તરીકે, વિસ્તારના ધારાસભ્ય તરીકે આભાર વ્યક્ત કરું છું. ભગવાન બિરસા મુંડા નો જન્મદિવસ પંદરમી નવેમ્બર થી શરૂ કરી ઝારખંડની અંદર તે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે જે આપણા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવ્યો છે, એવા ત્રણ હજાર રથ એ આખા દેશની અંદર દરેક ગામડે ગામડે જઈ અને બે હજાર સુડતાલીસ ની અંદર આપણો દેશ એ વિશ્વને દિશા આપનારો દેશ બને, આ દેશ આત્મનિર્ભર બને, આ દેશમાં વસતો દરેક નાગરિક આત્મનિર્ભર બને, આ દેશ વિકસિત બને, એના સ્વપ્ન સાથે સંકલ્પો લઈ અને ભારતના તમામ નાગરિકો એ વિકસિત રાષ્ટ્રની આ કલ્પનાની અંદર સહભાગી થાય એના માટેના સંકલ્પો સાથે સરકારની સત્તર પ્રકારની કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની એમ કરી એકસો એસી પ્રકારની યોજનાઓ જે સરકારની ચાલી રહી છે એ સાચા અર્થમાં પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મળે અને ક્યાંક કોઈ લાભાર્થી એ બાકી રહી ગયા હોય તો એના માટેની પણ આગામી સમયની અંદર એને લાભ મળે એની પણ ચિંતા આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથના માધ્યમથી અમારા અધિકારી કર્મચારીગણ અને અમારા પદાધિકારીઓ કરી રહ્યા છે. આપણને બધાને ખ્યાલ છે, આપણે ઇતિહાસમાં ભણતા કે આ દેશમાં પહેલા એટલા પ્રકારની સમૃદ્ધિ હતી, એવું કહેવાય છે કે આ દેશ એમાં ઘી દૂધની નદીઓ વહેતી હતી, એ પ્રકારની સમૃદ્ધિ અને વિશ્વના બીજા દેશના લોકો એ આ દેશની અંદર વેપાર કરવાના અર્થે આવતા. ધીરે ધીરે એ આવનાર વેપાર કરવાના અર્થે આવનાર એમણે આ દેશને ગુલામ બનાવ્યો. એમાં મોગલો હોય કે અંગ્રેજો હોય, અને આ દેશને લૂંટ્યો, આ દેશને કંગાળ બનાવ્યો. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના દિવસે આ દેશ આઝાદ થયો. હમણાં જ આપણે આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી કરી. આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીનો અમૃત મહોત્સવની ઉજવણી કરી અને બે હજાર સુડતાલીસમાં શતાબ્દી મહોત્સવ આપણે ઉજવીએ ત્યારે આ દેશ વિકસિત હોય, આ દેશની અંદર કોઈ પણ વ્યક્તિ ગરીબ ન હોય, દરેકને જે રીતે જયેશભાઈએ કહ્યું એ પ્રકારે દરેકને ઘરનું ઘર પોતાનું હોય, દરેકની આજીવિકા રડી શકે, સન્માનભર જીવી શકે એવા પ્રકારના આર્થિક ઉપાર્જનો દરેક પાસે હોય અને આ દેશ એ વિશ્વ ગુરુ બને એવા સંકલ્પો સાથે આ યોજનાઓની જે વાત થઈ રહી છે, સરકારની અનેક યોજનાઓની વાત થઈ શકે. અહીંયાથી મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પણ સક્સેસ સ્ટોરી આપણી વચ્ચે રજૂ કરી છે. આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી આવ્યા અને એમણે જે એકસો આઠ ની યોજના આપી, જયેશભાઈએ કહ્યું, એની સાથે સાથે માં અમૃતમનું બે લાખનું કાર્ડ આપ્યું. આ બે લાખના કાર્ડની અંદર તમારી નાની મોટી ગંભીર બીમારી હોય, ખાનગી હોસ્પિટલમાં જઈ અને તમારું તમે ઓપરેશન કરાવી શકો, સારવાર લઈ શકો બે લાખ સુધીની. અને આ દેશના પ્રધાનમંત્રી બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ બન્યા, એમણે આયુષ્માન ભારતનું પાંચ લાખનું કાર્ડ આપ્યું આખા દેશના નાગરિકો માટે કે આ પાંચ લાખનું આયુષ્માન ભારતનું કાર્ડ લઈ અને તમે એપોલો સ્ટર્લિંગ જેવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કે જ્યાં વીઆઈપી લોકો જ એડમિટ થઈ શકે એવી હોસ્પિટલની અંદર આ આયુષ્માન ભારતનું કાર્ડ લઈને જાઓ, તમારું પાંચ લાખ સુધીનું ઓપરેશન એ ફ્રીમાં થઈ જાય અને રિટર્ન આવવાનું ભાડું પણ એ સરકાર ચૂકવે. આવું જો કોઈને સૂચે તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને જ સુધી, કારણ કે એને ખબર છે ગરીબની પીડા શું છે, ગરીબ દર્દીની પીડા શું છે. રેલવે સ્ટેશન પર ચા વેચતા વેચતા, સંગઠનનું કામ કરતા કરતા, સંઘમાં પ્રચારકનું કામ કરતા કરતા એ રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને પ્રધાનમંત્રી બન્યા છે. ત્યારે એને ગરીબની પીડા શું છે એનો પૂરો ખ્યાલ છે અને એટલા માટે એમણે આ પાંચ લાખનું આયુષ્માન ભારતનું કાર્ડ આપ્યું અને એનું આપણે અહીંયા વિતરણ પણ કરાવડાવ્યું. અમે બે હજાર બાવીસની ચૂંટણી લડતા હતા અને ત્યારે અમે ચૂંટણી ઢંઢેરામાં, ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં એવું કહ્યું હતું કે આ કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈ એ પાંચ લાખ આપે છે, અમારી સરકાર ફરીને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આવશે તો રાજ્ય સરકાર પણ પાંચ લાખ એમાં ઉમેરશે. અને આજે આનંદ સાથે, ગૌરવ સાથે કહેવું પડે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપીએ કે આ આયુષ્માન ભારતના કાર્ડની લિમિટ હવે દસ લાખની કરવામાં આવી છે. દસ લાખ સુધીની તમારી નાની મોટી કોઈ પણ બીમારી હોય તો એ તમને ખાનગી હોસ્પિટલની અંદર તમે લઈને જાઓ, તમારું ફ્રીમાં થઈ જાય. આવા પ્રકારની યોજના એ નરેન્દ્રભાઈના માધ્યમથી થઈ છે. આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ બે હજાર ચૌદમાં બન્યા અને પ્રથમ જ લાલ કિલ્લા ઉપરથી એમણે ભાષણ કર્યું અને એણે મારી માતા બહેનોને શૌચ ક્રિયા માટે બહાર જવું પડતું હોય તો દરેક ઘરે શૌચાલય મળે એટલા માટે બાર હજાર પાંચસો ની રકમ એ શૌચાલય માટે, દરેક ઘરે શૌચાલય બને એ માટે પ્રોત્સાહન રકમ જાહેર કરી. એ જ પ્રકારે એમણે ઇન્કમ ટેક્સ ભરતા અને શ્રીમંત લોકોને એમણે ઉજ્જવલા યોજના અંતર્ગત એમણે એવું કહ્યું કે તમે ગેસના કનેક્શન તમારી પાસે છે, ગેસની સગડીમાં ગેસની અંદર તમને સબસિડી મળે છે, તમારી સબસિડી જતી કરો, એના બદલામાં ગરીબ મારી માતા બહેનને ગેસની કનેક્શન મળે. અને આજે આનંદ સાથે કહેવું પડે કે અનેક શ્રીમંતોએ પોતાની ગેસની સબસિડી જતી કરી અને એના કારણે આજે મારી માતા બહેનોને જે ગેસના કનેક્શન આજે સબસિડી આપવાનું કામ જો કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદીના માધ્યમથી થયું છે. એ જ પ્રકારે બેંકની અંદર ગરીબ વ્યક્તિને બેંકના પગથિયા ચડવા મુશ્કેલ હતા. આ દેશના પ્રધાનમંત્રીએ લાલ કિલ્લા ઉપરથી ભાષણ કરીને કહ્યું.
બેંકના કર્મચારીઓને સૂચના આપી કે મારી માતા બહેન ગરીબ વ્યક્તિના તમે ઘરે ઘરે જઈ અને જીરો બેલેન્સ થી જનધન ખાતા ખોલો. આજે અનેક ગરીબ લોકોના જનધન ખાતા ખોલ્યા અને એના પરિણામ સ્વરૂપ વિધવા બહેનો એના જનધન ખાતાની અંદર દર મહિને આ વિધવા બહેનની પીડા શું હોય એ નરેન્દ્રભાઈને ખબર છે કે આ વિધવા બહેન એના કદાચ આંસુ પૂછનારા એના પરિવારજનો એ કદાચ એને બાર દિવસ, મહિનો દી કે વર્ષ દી હાચવે અને પછી આ વિધવા બહેનને જે તકલીફ પડે, સમાજના ટીકાના દીકે મજૂરીએ પણ ન જઈ શકે, આવી વિધવા બહેનોને એના સીધા બેંકના ખાતામાં બારસો ને પચાસ રૂપિયા દર મહિને આપવાનું જો કોઈએ કામ કર્યું હોય તો રાજ્યની અને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. અને એ જ પ્રકારે જીરો થી વીસ બીપીએલ યાદીમાં હોય, ઘણીવાર આપણે ઈચ્છતા હોઈએ અજયસિંહ કે દીકરા હોય તો વૃદ્ધ મા બાપને સહારો મળે, પણ આજકાલ દીકરાના લગ્ન થાય પછી વહુ આવે ઘરે, પછી હાહુ વહુના ઝઘડા ચાલુ થાય. અમારે અહીંયા થાય, તમારે થાય ચાલુ થાય? પછી વળી વૃદ્ધ મા બાપે અલગ રહે અને દીકરો વહુ અલગ રહે. આવા વૃદ્ધ મા બાપ એની પાસે આવકના સ્ત્રોત ના હોય તો આવા જીરો થી વીસ બીપીએલ ની યાદીમાં આવતા વૃદ્ધ મા બાપને એને વયવંદનાના સન્માન રૂપે સાડી સાતસો રૂપિયા એના સીધા ખાતામાં નાખવાનું જો કોઈએ કામ કર્યું હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. અહીંયાથી ટ્રેક્ટરની સબસિડી ના હુકમો પણ આપવામાં આવ્યા. એ જ રીતે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોના સન્માન માટે કિસાન સન્માન નિધિ દર ચાર મહિને એક બટન દબાવે અને દરેકના ખાતામાં બે હજાર, દર વર્ષે છ હજાર રૂપિયા એ કિસાન સન્માન નિધિના નામથી ખેડૂતના સાત બાર આઠમાં જેટલા નામ હોય એ બધાને છ છ હજાર રૂપિયા લેખે આપવાનું જો કોઈએ કામ કર્યું હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. આ કિસાન સન્માન નિધિની વાત આપણે કરીએ ને જયેશભાઈ, એટલે અમુક લોકો એવું તરત કહે કે છ હજાર રૂપિયા તો કે અમારે પાનો આમ માવામાં જતા રહે. અમારે રણકાંઠાના અમુક ગામો એવા છે કે જે સાત બાર આઠ હોય, પણ અહીંયા જમીન જે હોય અહીંયા નકરા બાવળ જ ઉભા હોય, બંજર જમીન હોય, કઈ એમાંથી ઉપજ જ ન આવતી હોય. અને આ સાત બાર આઠ અને રણકાંઠાના પછાત ગામ હોય એટલે વારસાઈ કર્યા પછી હક ઉઠાવવાનું નામ ના હોય, એટલે એક હાથ બાર આઠમાં વી વી પચી પચી નામ ચાલતા હોય.
આવા વી વી પચીસ પચીસ નામ હોય, બધાને છ છ હજાર લેખે મળે. તો વિચાર કરો, હમણાં હું લીંબડી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જવું હતો, હું આ વાત કરતો હતો, ત્યાં એક ખેડૂત આવી અને મને કીધું કે અમારા સાત બાર આઠમાં કે પાંત્રી નામ છે, કે પાંત્રી ગુણ્યા છ હજાર બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા કે અમને મળે છે, એ ખેતરની ઉપજ નથી આવતી, આ નરેન્દ્રભાઈ અમારા ખાતામાં સીધા નાખે છે. તો આ કિસાન સન્માન નિધિ જો કોઈએ આપવાનું કામ કર્યું હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આપવાનું કામ કર્યું છે. આવી યોજનાઓની વાત કરવા જોઈએ, પ્રધાનમંત્રી આવાસથી શરૂ કરી અને અનેક યોજનાઓ છે. એકથી માંડી એકસો એસી પ્રકારની યોજનાઓ એ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સંદર્ભમાં આ પાત્રતા ધરાવતા લાભાર્થીઓ એ જાગૃત થાય એના માટેની આ યોજનાઓ માટે જાગૃત થાય, પાત્રતા ધરાવતા લાભાર્થીઓને આ લાભ મળે અને એની સાથે સાથે જે બાકી રહી ગયા હોય એ લાભાર્થીને પણ લાભ મળે. કુલ મિલાવી અને બે હજાર સુડતાલીસ ની અંદર સરકારની યોજનાઓનો લાભ લઈને પણ દરેક વ્યક્તિ સ્વમાનભેર જીવી શકે એ પ્રકારે આત્મનિર્ભર બને એ પ્રકારના સંકલ્પો લેવડાવવા માટે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને તમારી વચ્ચે અમે આવ્યા છીએ. અહીંયા આવ્યા અને અમારું તમે જે પ્રકારે સ્વાગત કર્યું, સન્માન કર્યું.
તાલુકા ભાજપના આપણો જે વિકસિત ભારતની સંકલ્પના છે એનો જે રથ આપણા ગામમાં આવ્યો છે એમાં લખેલું છે ઉપર મોદી સરકારની ગેરંટી. મિત્રો, ગુજરાતનો ભાગશાળી છે કે બે હજાર એક થી આપણને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે મળ્યા અને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમને જે યોજનાઓની શરૂઆત કરી, ગુજરાતના વિકાસની જે શરૂઆત કરી, એમાં આપણે હમણાં યુવરાજભાઈ કહેતા હતા ચોવીસ કલાક વીજળી મળી અને સૌથી અગત્યનું નર્મદા યોજનાનું પાણી. આપણા એ પીવાના પાણીના ફાફા હતા. આજે શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને કેન્દ્રની સૈફુદ્દીન સોજ કેન્દ્રનો પાણી પુરવઠા મંત્રી હતો, એની સામે એકાવન કલાકના ઉપવાસ ઉપર બેસી અને આપણને આ નર્મદાનું પાણી આપ્યું છે. એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અનેક વિકાસના કામો આપણી વચ્ચે કરેલા. એક કે બે વાહન હોય, કોઈ પણ સાજુ માંદું થાય તો આપણે એના અહીંયા જવું પડતું અને એનો મૂડ હોય, મૂડ ન હોય તો આપણને વાહન ન પણ આપે, છકડામાં જવું પડે. આ બધી પરિસ્થિતિ હતી. પણ એકસો આઠ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને એકસો આઠ આપી એક કરજો, કઈ જ્ઞાતિના છો એવું કંઈ પણ પૂછવામાં નથી આવતું. તમને શું તકલીફ છે એના આધારે તરત તમને નજીકના આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવે છે. આવી રીતે અનેકવિધ યોજનાઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યાં સુધી આપણને આપી. બે હજાર ચૌદમાં આ દેશની જનતાએ એમને ભારતના વડાપ્રધાન તરીકે, પ્રધાન સેવક તરીકે ચૂંટીને કાઢ્યા. ત્યારથી નવ વર્ષમાં જે ભારત દેશની પ્રગતિ થાય એના માટે એમને સતત ને સતત કામો કર્યા અને એમને કલ્પના કરી કે બે હજાર સુડતાલીસ જ્યારે ભારત સો વર્ષ એની આઝાદીના ઉજવતું હશે ત્યારે ભારતનો એક પણ વ્યક્તિ પાકી છત વિના ન રહે, એક પણ વ્યક્તિ આરોગ્યની સુવિધા વગર ન રહે અને ભારત સંપૂર્ણપણે વિકસિત રાજ્ય, જે આજે મહાસત્તા કહેવાય છે અમેરિકા, યુરોપના દેશો, એ જ રીતે ભારત ભૂતકાળમાં જે પરમ વૈભવના શિખરે સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન હતું, ત્યાં ભારત ફરીથી પરમ વૈભવના શિખરે બે હજાર સુડતાલીસમાં પહોંચે એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મોદી સરકારની ગેરંટી જે આપણને આપે છે એના માટે આપણે શું કરવાનું છે? તો આપણે સૌ આ ભારત દેશના નાગરિક તરીકે જે આપણી ફરજો હોય એ આપણે નિભાવી અને વિકાસમાં સહયોગી થવાનું છે. આપણી બાજુમાં કોઈ રહેતો હોય, થોડો ભણેલ ગણેલ ઓછો હોય, તો એને આયુષ્યમાન ભારત કાર્ડનો લાભાર્થી હોય તો આપણી ફરજ એ આવે છે કે એને આયુષ્યમાન કાર્ડ કઢાવી આપી. કોઈના ઘરે શૌચાલય ન હોય અને શૌચાલયનો લાભાર્થી હોય તો આપણે એને મદદ કરી અને શૌચાલય મળે. કોઈ કાચા ઘરમાં, હમણાં એ ભાઈ કહેતો હતો કે અમારું કાચું ઘર હતું, તો એને પાકા ઘર મળ્યું, એ લાભાર્થી યોગ્ય રીતે હોય તો એને એના લાભો મળે. એના માટે આપણે મદદરૂપ થઈએ. આપણે ભણેલ ગણેલા હોય, આપણે પાર્ટીના આગેવાન હોય, આપણે એજ્યુકેટેડ હોય કે શિક્ષક મિત્ર હોય, કર્મચારી મિત્ર હોય, આપણા ગામમાં જેટલા લાભાર્થી મિત્રો છે ન રહી જાય એના માટે આપણે આ વિકસિત ભારત યાત્રા દરેકે દરેક ગામમાં, આપણા ગુજરાતના દરેકે દરેક ગામમાં ફરવાની છે. અને આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે આપણા ગામમાં પાત્રતા ધરાવતી કોઈ પણ વ્યક્તિ જે ગુજરાત સરકાર અને ભારત સરકારના લાભો છે એનાથી વંચિત ન રહે, એ આપણે ગામના સૌ આગેવાનોએ મળી અને યોગ્ય રીતે નક્કી કરી અને એને લાભ અપાવવા જોઈએ.
અને યુવરાજસિંહ રોડની વાત કરતા હતા. આખી વિધાનસભાના દોઢસો ગામમાં સર્વોચ્ચ મતથી લીડથી મત આપ્યા છે અને ધારાસભ્યશ્રીએ ચૂંટાઈ પછી પહેલું કામ એ કર્યું હતું કે લખતરથી ભાલાળા, તરમણિયા ભાલાળાનો રોડ સૌ પહેલા હું લખતર તાલુકામાં કરાવીશ. આજે લખતર તાલુકા ભાલાળા અને તરમણિયાની જનતા વતી, લખતર તાલુકા ભાજપ વતી ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ શુભકામના અને એમનો આભાર માનીએ છીએ કે એમને જે પોતાનું વચન આપ્યું હતું એ એક વર્ષ પણ પૂરું ન થયા પહેલા એનું કામ શરૂ કરાવી દીધું છે. અને આવા અનેક કામો જે લખતર તાલુકાએ અને આખા વિધાનસભા વિસ્તારમાં જ્યાં જ્યાં લોકોની લાગણી અને માગણી છે એવા અનેક કામો ધારાસભ્યશ્રીએ કરાવ્યા છે, હાથ ઉપર લીધા છે, પ્રોસેસમાં છે. અને આવતા ચાર વર્ષોમાં આપણી જે જે અપેક્ષા છે અને જે જે આપણી ડિમાન્ડ છે લખતર તાલુકાની, એ સો ટકા સંપૂર્ણપણે પૂરી કરવાના છે. એમનો ફરી વખત ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.